શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત દર મહિનાની પૂનમે કરવામાં આવે છે. તે વ્રત જીવનમાં આધિ, વ્યાધિ, ઉપાધિ અને દરિદ્રતાનો નાશ કરી સુખ, શાંતિ અને તંદુરસ્તી આપે છે. દરિદ્ર દ્રવ્યમાન બને છે. સંતાન વિનાનો સંતતિ પ્રાપ્ત કરે છે. ભયભીત મનુષ્યનો ભય દૂર થાય છે. ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરનારે પૂનમના દિવસે સાયંકાળે એક બાજોઠ ઉપર સફેદ વસ્ત્ર પાથરી તેના ઉપર સત્યનારાયણ ભગવાનની છબી પધરાવવી જોઈએ. વચ્ચે ઘઉંના દાણાનો ઢગલો કરી તેના ઉપર પાણી ભરેલ તાંબાનો લોટો મૂકી ધૂપ દીપ કરીને આ વ્રત કથા વાંચવી અથવા તો સાંભળવી જોઈએ. તેનાથી ભગવાન સત્યનારાયણની કથા જેટલું પુણ્ય હાંસલ થાય છે. હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી સત્યનારાયણની વ્રત કથા, જે આ મુજબ છે. અયોધ્યા પાસેના એક પવિત્ર તીર્થક્ષેત્ર નૈમિષારણ્યમાં તપ કરનારા શૌનકાદિક ઋષિઓ એકઠા થયા હતા. ત્યાં વેદવ્યાસના શિષ્ય સૂત પુરાણી પણ હાજર હતા. બધા ઋષિઓએ તેમને પ્રણામ કરીને કહ્યું, હે મહામુનિ, આજના કલયુગમાં એવું તે કયું વ્રત કે તપ છે જેનાથી તેને ત્વરિત ફળની પ્રાપ્તિ થાય છે? શ્રી સૂતજી બોલ્યા, આ પ્રશ્ન એકવાર નારદજીએ ભગવાનને કરેલો ત્યારે ભગવાનને કહ્યું, એકવાર નારદજી ફરતા ફરતા મનુષ્ય લોકમાં આવ્યા. ત્યાં તેમણે અનેક લોકોને પોતાના કર્મોથી દુઃખી થતા જોયા. આ જોઈ અને નારદજીએ વિચાર કર્યો કે આ બધાના દુઃખો દૂર કેવી રીતે થાય? તે વિચારતા તેઓ વિષ્ણુ લોકમાં ગયા. ત્યાં તેમણે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા શ્રી નારાયણના દર્શન કર્યા. તેમણે નારાયણ ભગવાનની સ્તુતિ કરી અને વારંવાર વંદન કર્યા છે. વિષ્ણુ ભગવાને તેમના આવવાનું કારણ પૂછતા નારદજીએ કહ્યું, મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકારના પાપ કર્મોથી દુઃખી થઈ પીડાય છે. તેથી હે નાથ, આ બધાના દુઃખો કેવી રીતે દૂર થઈ શકે તે હું સાંભળવા ઈચ્છું છું. વિષ્ણુ ભગવાને કહ્યું, હે વત્સ, મનુષ્ય લોક અને સ્વર્ગ લોકમાં અતિ દુર્લભ અને મહાપુણ્ય આપનારું એક અતિ ઉત્તમ વ્રત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. એને વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકમાં સુખ મેળવી અને અંતે પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરે છે. નારદજીએ કહ્યું, આ વ્રતનું ફળ શું છે? તે વ્રતની વિધિ શું છે? તે વ્રત કોણે કર્યું હતું? તે ક્યારે કરવું? તે બધું આપ મને જણાવો. આ વ્રત પૂનમના દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવું જોઈએ. આ વ્રતનો સવારે આરંભ કરવો. પ્રસાદ માટે લોટ, દૂધ, ઘી, ખાંડ વગેરે સવાયા પ્રમાણમાં લઈ શીરો તૈયાર કરવો. ઉપરાંત ફળ ફળાદીમાં બધા ફળો લઈ નૈવેદ્ય ધરવું. પોતાના સગા સંબંધીઓ અને સ્વજનો સાથે કથા શ્રવણ કરી બ્રાહ્મણને યથાશક્તિ દક્ષિણા આપવી તથા સ્નેહીજનો બ્રાહ્મણોને ભોજન કરાવવું. પછી બધાને સત્યનારાયણનો પ્રસાદ અર્પણ કરવો. પ્રસાદ લીધા પછી ભજન કીર્તન કરવા અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતપોતાને ઘેર જવું. આ પ્રમાણે વ્રત કરવાથી મનુષ્યની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. ત્યારબાદ વ્રત કથામાં નિર્ધન બ્રાહ્મણ અને કઠિયારાની કથાની વાત આવે છે. કાશી નગરીમાં એક અતિ નિર્ધન ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે ભૂખ અને તરસથી વ્યાકુળ થઈ દરરોજ પૃથ્વી પર ભિક્ષા માંગવા સવારથી સાંજ સુધી ભટકતો. આ બ્રાહ્મણને દુઃખી થયેલો જોઈ એક દિવસ વિષ્ણુ ભગવાન બ્રાહ્મણનું રૂપ લઈ અને તેની પાસે આવ્યા અને કહ્યું, તું દરરોજ આમ દુઃખી થઈને શા માટે ફરે છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું, હું પેટનો ખાડો પૂરવા માટે સવાર સાંજ ભીખ માંગુ છું. જો આપ મારું આ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો તો બતાવો. વૃદ્ધ બ્રાહ્મણે તેને સત્યનારાયણનું વ્રત કરવાનું કહ્યું. વ્રત કરવાથી મનુષ્ય સઘળા દુઃખોથી મુક્ત થાય છે તેમ જણાવ્યું. પછી તે બ્રાહ્મણે નિર્ધન બ્રાહ્મણને સત્યનારાયણના વ્રત પૂજનના વિધિ વિધાન સમજાવી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. નિર્ધન બ્રાહ્મણે તરત જ તે વ્રત કરવાનો નિર્ણય લીધો છે. તે વિચારમાં અને વિચારમાં તેને રાત્રે નિદ્રા પણ ન આવી. બીજે દિવસે સવારે વહેલો ઉઠી સત્યનારાયણનું વ્રત આજે કરીશ એવો સંકલ્પ કરી અને તે ભિક્ષા માંગવા નગરમાં નીકળી પડ્યો છે. તે દિવસે બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતાં પુષ્કળ દ્રવ્ય પ્રાપ્ત થયું. તે મનમાં ને મનમાં ભગવાનનો ઉપકાર માની અને ઘેર આવ્યો છે અને તે દ્રવ્યથી સગા વહાલા મિત્રો સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કર્યું છે. આ વ્રતના પ્રભાવથી તે બધા દુઃખોથી મુક્ત થઈ ખૂબ જ સંપત્તિવાન થયો.
તેણે એક શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી. તે દિવસથી માંડી તેણે દર પૂર્ણિમાને દિવસે સત્યનારાયણનું વ્રત કરવા માંડ્યું. આ વ્રત કરી તે સર્વ પાપોમાંથી મુક્ત બની દુર્લભ મોક્ષને પામ્યો. આમ શ્રી સત્યનારાયણ ભગવાને શ્રી નારદ મુનિને આ વ્રત વિશે જણાવ્યું. આ સાંભળી સર્વ ઋષિગણ બોલ્યા, હે સુત પુરાણી, તે બ્રાહ્મણ પાસેથી આ વ્રત કોણે સાંભળ્યું અને કોણે જાણ્યું? આ પૃથ્વી પર તે વ્રત કોણે કર્યું? તે બધું અમે સાંભળવા ઈચ્છીએ છીએ. શ્રી સુત પુરાણી બોલ્યા, એક દિવસ શ્રેષ્ઠ બ્રાહ્મણ સતાનંદ પોતાના વૈભવ પ્રમાણે પોતાના કુટુંબીજનો સાથે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરતો હતો. એ વખતે લાકડા કાપીને વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો તરસ લાગવાને કારણે પાણી પીવા માટે તેના ઘર પાસે આવ્યો છે. તેણે એક લાકડાની ભારી ઓટલા પર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો. ત્યાં તેણે બ્રાહ્મણને કોઈક દેવનું વ્રત પૂજન કરતો જોયો અને તે ત્યાં બેઠો. વ્રત સમાપ્ત થતાં તેણે નમસ્કાર કર્યા. બ્રાહ્મણને વંદન કરતા પૂછ્યું, હે ભૂદેવ, આપ શેનું વ્રત પૂજન કરી રહ્યા છો? તે કરવાથી શું ફળ મળે છે તે જણાવો. બ્રાહ્મણે કહ્યું, હું ભગવાન સત્યનારાયણનું વ્રત કરું છું. તેની કૃપાથી જ મને આ બધું ધન ધાન્ય અને સંપત્તિ મળ્યા છે. કઠિયારાએ તે બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી લીધી. પછી પ્રસાદ ખાઈ પાણી પીને હર્ષ પામતો નગર તરફ ગયો છે. તે માથે લાકડાનો ભારો લઈ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા વિચારવા લાગ્યો કે આજે નગરમાં જઈ લાકડાનો ભારો વેચી જે દ્રવ્ય મળે તે દ્રવ્યથી હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. આમ સંકલ્પ કરીને તે ધનવાનોના લતામાં ગયો છે. શ્રી સત્યદેવની કૃપાથી તે દિવસે કઠિયારાને તેના લાકડાની બમણી કિંમત મળી છે. તે બમણા દ્રવ્ય વડે પૂજાની સામગ્રી ખરીદી પોતાના ઘરે ગયો છે અને પોતાના સગા વહાલાને બોલાવીને વિધિપૂર્વક ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કર્યું છે. એ વ્રતના પ્રભાવથી કઠિયારો ધનવાળો, પુત્રવાળો અને આ લોકમાં સર્વ સુખ ભોગવી છેવટે સ્વર્ગમાં ગયો છે. આગળ આવે છે સાધુ વાણિયાની કથા. પૂર્વકાળે ઉલ્કામુખ નામનો રાજા રાજ કરતો હતો. તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપતો. તેની પત્ની કમલમુખ પણ પતિવ્રતા સ્ત્રી હતી. એક દિવસ રાજા રાણી ભદ્રશિલા નામના નદી કિનારે બેસી શ્રી સત્યનારાયણ દેવનું પૂજન કરતા હતા. એ વખતે પુષ્કળ ધન લઈ વ્યાપાર કરવા માટે નીકળેલો એક સાધુ નામનો વાણિયો ત્યાં આવી પહોંચ્યો.
તેણે વહાણને કિનારા પર લંઘારી રાજા પાસે ગયો અને બોલ્યો, હે રાજન, આપ આ શું કરી રહ્યા છો? રાજાએ કહ્યું, સંતાન પ્રાપ્તિ માટે હું શ્રી વિષ્ણુ ભગવાનનું પૂજન કરું છું. મને સંતાન પ્રાપ્તિ થાય તે માટે સત્યનારાયણનું વ્રત કરું છું. આ સાંભળી સાધુ વાણિયાએ તે વ્રતની વિધિ જણાવવા કહ્યું, કારણ મારે પણ બાળક નથી. રાજા પાસેથી વ્રત વિધાન સાંભળી વેપાર માટે જવાનું છોડી દઈ તે સીધો ઘેર ગયો અને પોતાની પત્નીને આ વ્રત વિશે જણાવ્યું છે. સાધુ વાણિયાએ પત્ની લીલાવતીને કહ્યું, જો આપણને બાળક થશે તો આ વ્રત કરીશ. આમ સંકલ્પ કરીને સાધુ વાણિયો પત્ની લીલાવતી સાથે આનંદથી જીવવા લાગ્યો. થોડા મહિના જતાં ભગવાન સત્યદેવની કૃપાથી લીલાવતી ગર્ભવતી થઈ છે. પૂરા નવ માસે લીલાવતીએ એક સુંદર કન્યા રત્નને જન્મ આપ્યો છે. તે કન્યા દિવસે ને દિવસે મોટી થવા લાગી. તે કન્યાનું નામ કલાવતી પાડ્યું. પછી પત્ની લીલાવતીએ પોતાના પતિને તે વ્રત કરવા જણાવ્યું, છતાં તેના પતિએ તે પ્રત્યે ધ્યાન આપ્યું નહીં. કલાવતી મોટી થતાં તેના લગ્ન એક સુંદર અને ગુણવાન યુવક સાથે કરવામાં આવ્યા. તે પછી પણ તે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. પરિણામે સત્યનારાયણ ભગવાન તેના ઉપર કોપાયમાન થયા છે. ત્યાર પછી કાળને વશ થયેલો આ સાધુ વાણિયો પોતાના જમાઈને સાથે લઈને વેપાર કરવા નીકળ્યો. દરિયો પાર કરી સિંધુ નદીની પાસે આવેલા રત્નસારપુરી નામના મોટા નગરમાં જઈ અને સાધુ વાણિયો તથા જમાઈ સારી રીતે વેપાર કરવા લાગ્યા. તેઓ જે નગરમાં રહેવા લાગ્યા તે નગરનો રાજા ચંદ્રકેતુ હતો. તેઓ આ નગરમાં વેપાર કરવા લાગ્યા. તે વખતે શ્રી સત્યદેવે સાધુ વાણિયાને પોતાનું વ્રત કરવાથી પ્રતિજ્ઞા ભંગ થયેલો જોઈ તેને શાપ દીધો, તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ. એક દિવસ ચોરો રાજાના ખજાનામાંથી ચોરી કરી અને નાઠા છે. રાજ ખજાનામાંથી ચોરી થતાં દસે દિશાઓમાં સિપાહીઓ શોધ કરવા માંડ્યા છે. ચોરો આ ધન લઈ સાધુ વાણીઓ અને તેના જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં આવ્યા. પોતાની પાછળ રાજાના સિપાહીઓ અને રાજદૂતોને દોડતા આવતા જોઈ ભયભીત થયેલા ચોરોએ તે ચોરી કરેલું બધું ધન સાધુ વાણીઓ અને જમાઈ જ્યાં રહેતા હતા ત્યાં નાખી જલ્દીથી ક્યાંક નાસી ગયા. રાજાના સિપાહીઓ ત્યાં આવી પહોંચ્યા અને ચોરાયેલું ધન આ બંને વણિક વેપારીઓ પાસે જોતા તેમના હાથે હાથ કડી લગાવી રાજા પાસે લઈ ગયા અને બોલ્યા, મહારાજ, અમે આ બે ચોરોને પકડી લાવ્યા છીએ. આપ આજ્ઞા કરો તેવી સજા અમે તેમને કરીએ.
રાજાએ બહુ વિચાર કર્યા વગર તેમને કેદખાનામાં પૂરવાનું કહ્યું. સિપાહીઓએ તે બંનેને દોરડાથી બાંધી બેડીઓ પહેરાવી મોટા મજબૂત કેદખાનામાં પૂરી દીધા. શ્રી સત્યનારાયણ ભગવાનની માયાને કારણે કોઈએ પણ તે વણિક પુત્રોનું કહેવું સાંભળ્યું નહીં. ચંદ્રકેતુ રાજાએ તે બંને વેપારીઓનું બધું દ્રવ્ય આંચકી લીધું. આ બાજુ શ્રી સત્યનારાયણના શાપને લીધે સાધુ વાણિયાની પત્ની લીલાવતી પણ ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેના ઘરમાં રહેલું બધું ધન ચોરો લૂંટી ગયા. ગરીબી અને ભૂખથી પીડાતી લીલાવતી ઘેર ઘેર ભિક્ષા માંગવા લાગી. તેમજ તેની પુત્રી કલાવતી પણ અન્ન માટે ઘેર ઘેર ભીખ માંગતી. એક દિવસ કલાવતી એક બ્રાહ્મણને ઘેર ભિક્ષા માંગવા ગઈ. ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન થતું જોયું. તેથી તે ત્યાં ઓટલા પર બેસી અને કથા સાંભળી અને છેલ્લે વંદન કરી ભગવાન પાસે વરદાન માંગ્યું અને પ્રસાદી લઈ મોડી રાત્રે ઘેર ગઈ. દીકરીને મોડી રાત સુધી બહાર ફરતી જોઈ માતા લીલાવતીએ પૂછ્યું. તેથી કલાવતીએ કહ્યું, મા, આજે હું એક બ્રાહ્મણને ત્યાં શ્રી સત્યનારાયણનું વ્રત થતું હતું ત્યાં બેઠી હતી. પછી જે કાંઈ પ્રસાદ મળ્યો તે લઈ અને ઘેર આવી છું. કન્યાનું આ વચન સાંભળી લીલાવતીને પોતાની દીકરીના જન્મ વખતે લીધેલું વ્રત યાદ આવ્યું. તે આનંદપૂર્વક વ્રત કરવા તૈયાર થઈ. તેણે પોતાના સગા વહાલાને બોલાવી પોતાની શક્તિ પ્રમાણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું છે. પછી ભગવાન પાસે વારંવાર યાચના કરી અને વરદાન માંગ્યું, મારા પતિ અને જમાઈ જ્યાં હોય ત્યાંથી જલ્દી ઘેર આવે તેમ કરો. વ્રતના પ્રભાવથી સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા. તે જ રાતે ભગવાન સત્યદેવ રાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવી તે બે વણિકોને છોડી દેવા માટે જણાવ્યું અને તેમનું લીધેલું દ્રવ્ય પણ પાછું આપવા જણાવ્યું. સવાર થતાં રાજાએ બંને વણિકોને કેદખાનામાંથી મુક્ત કરી તેમનું દ્રવ્ય પાછું આપી માનભેર છોડી મૂક્યા. સાધુ વાણિયો અને તેનો જમાઈ તે દ્રવ્ય લઈ પોતાના ઘર તરફ જવા નીકળ્યા. સાધુ વાણિયો અને તેનો જમાઈ બધી તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોતાના ગામ તરફ રવાના થયા. સાધુ વાણિયો અને તેનો જમાઈ નૌકામાં બેસી થોડે દૂર ગયા. બપોરના સમયે તેમણે વહાણને કિનારે લંગાર્યું. શ્રી સત્યનારાયણે તેમની પરીક્ષા કરવા માટે એક સંન્યાસીનું રૂપ લઈ અને વણિક પાસે આવ્યા અને બોલ્યા, તારી નૌકામાં શું ભરેલું છે? ઘણું ધન મળવાથી અભિમાની બનેલા તે બંને વણિકોએ સાધુની મસ્કરી કરતા કહ્યું, હે દંડી સ્વામી, અમારા વહાણમાં તો વેલા, ઘાસ, પાંદડા સિવાય બીજું કાંઈ જ નથી. સાધુ વાણિયાનું આવું કઠોર વચન સાંભળી સંન્યાસી રૂપ ભગવાન કૃપાયમાન થયા છે અને તથાસ્તુ કહી ચાલ્યા ગયા. પછી સમુદ્ર કિનારે એક ઠેકાણે જઈ અને ઊભા રહ્યા. સંન્યાસીના ગયા પછી વાણિયો પોતાનું નિત્ય કર્મ પતાવી વહાણ પર ગયો. તેણે વહાણમાં જોયું તો વેલા પાંદડા જ ભરેલા હતા. આ જોઈ સાધુ વાણિયો તો બેભાન થઈ અને જમીન પર ઢળી પડ્યો. સાધુ વાણિયાનો જમાઈ કંઈક સમજુ હતો. તેણે સસરાની આ હાલત જોઈને બોલ્યો, જંગલમાં રહેતા સંન્યાસીઓ દૈવી શક્તિ ધરાવતા હોય છે. જરૂર પેલા સંન્યાસીએ જ શાપ આપ્યો લાગે છે. તેઓ સંન્યાસીને શોધતા શોધતા તેની પાસે જઈ પહોંચ્યા. તેમણે સંન્યાસીને જોઈ અને દંડવત પ્રણામ કર્યા અને કરગરી અને માફી માંગી. સાધુ વાણિયાને આમ કરગરતો જોઈ અને સંન્યાસી બોલ્યા, હે સાધુ વાણિયા, તું મારી પૂજા કરવાનું ભૂલી ગયો છે, તેથી મારી આજ્ઞાથી જ તને વારંવાર દુઃખ પ્રાપ્ત થયું છે. ભગવાનનું આવું વચન સાંભળી સાધુ વાણિયો તેમની સ્તુતિ કરવા લાગ્યો અને બોલ્યો, હે પ્રભુ, હું આપને ઓળખી શક્યો નહીં, મને માફ કરો. વહાણમાં મારું જે પહેલા ધન હતું તે સર્વ મને પાછું આપો. ભગવાન સત્યદેવ તેમને ઈચ્છિત વરદાન આપી અને અંતર્ધ્યાન થઈ ગયા. તેઓ ફરી વહાણ પાસે આવ્યા તો પોતાનું વહાણ અગાઉની માફક જ દ્રવ્યથી ભરેલું જોયું. ભગવાનની કૃપાથી પોતાની ઈચ્છા ફળતા સાધુ વાણિયાએ ત્યાં જ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિસર કરી પોતાના નગર તરફ જવા ઉપડ્યો છે. પોતાનું ગામ નજીક આવતા સાધુ વાણિયાએ પોતાના એક દૂતને પોતાના આગમનના ખબર આપવા પોતાના ઘેર રવાનો કર્યો. લીલાવતી આ વખતે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરતી હતી. તે આ સમાચાર સાંભળી ઉતાવળે ઉતાવળે પૂજનનું કાર્ય આટોપી લઈ પોતાની પુત્રી કલાવતીને આ સમાચાર આપ્યા છે. કલાવતી પણ આ વ્રત જેમ તેમ પૂરો કરી પ્રસાદ લેવાનો બાકી રાખી પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ છે. આમ પ્રસાદનો અનાદર થયો છે. આથી શ્રી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિનો તેના ધન સાથેના વહાણને સમુદ્રના જળમાં અદૃશ્ય બનાવી દીધું. જ્યારે કલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે તે મહાશોક કરતી રડવા લાગી. અચાનક સાધુ વાણિયાને શ્રી સત્યનારાયણનું સ્મરણ થયું. તેણે તરત જ સંકલ્પ કર્યો, મારું આ સંકટ દૂર થાય કે તરત જ આ ઘાટ ઉપર હું વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરીશ. આમ કહી વાણિયાએ જમીન પર સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. આથી શ્રી સત્યનારાયણ ભગવાન સંતુષ્ટ થયા. ભક્ત વત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું, તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરીને તેના પતિને મળવા આવી છે, તેથી જ તેના પતિને તેનાથી અદૃશ્ય કરવામાં આવ્યો છે. જો તે ઘેર જઈ પ્રસાદ લઈ અને પાછી આવે તો તેને તેનો પતિ તરત જ પ્રાપ્ત થશે. આકાશવાણી કલાવતીએ સાંભળી. તે તરત જ ઘેર જઈ પ્રસાદ લઈ પાછી કિનારે આવી તો તેને પોતાના પતિના દર્શન થયા. પોતાના જમાઈને જોઈને સાધુ વાણિયાને સંતોષ થયો છે. તેણે વિધિ પ્રમાણે ત્યાં જ સત્યનારાયણ દેવનું વ્રત પૂજન કરી પોતાના ધન અને બાંધવો સહિત ઘેર ગયો. ઘેર આવ્યા બાદ દર પૂર્ણિમાના દિવસે તથા સૂર્ય સંક્રાંતિને દિવસે તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો અને અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવીને મરણ પછી તે સત્યલોકમાં ગયો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય.